મહત્વના સમાચાર જ મહેસાણાથી સામે આવી રહ્યા છે. મહેસાણાના કડીમાં પોલીસે વિદેશી દારૂનો જથ્થો જે છે તે ઝડપી પાડ્યો છે. પોલીસે રેડ દરમિયાન ઇન્દ્રાડા સીમમાં આવેલ ગોડાઉનમાં રેડ કરી હતી, જેની અંદર વિદેશી દારૂનો જથ્થો જે છે તે ઝડપી પાડવામાં સફળતા મળી છે. નંદાસણ પોલીસે રેડ દરમિયાન 14.46 લાખનો મુદ્દામાલ જે છે તે કબજે કર્યો છે. મારવાડી ફર્ટિલાઇઝર ગોડાઉનમાંથી વિદેશી દારૂ જે છે તે મળી આવ્યો છે. પોલીસે બાતમીના આધારે ગોડાઉન ઉપર રેડ કરી હતી, જ્યાં રેડ દરમિયાન પોલીસને 14.46 લાખનો મુદ્દામાલ જે છે તે કબજે કર્યો છે. ખાસ મહત્વના સમાચાર કડીના મહેસાણાના કડીથી સામે આવી રહ્યા છે. પોલીસે ગોડાઉનના માલિક વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વના સમાચાર જે છે તે મહેસાણા જિલ્લાથી સામે આવી રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ બુટલેગરો જે છે તે બેફામ બની રહ્યા છે, ત્યારે પોલીસે બાતમીના આધારે ગોડાઉનમાં રેડ કરતા પોલીસને 14.46 લાખનો મુદ્દામાલ જે છે તે કબજે કર્યો છે. સાથે જ એક ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વના સમાચાર મહેસાણાના કડીથી સામે આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી બેરોકટોક દારૂનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે પોલીસ પણ હવે એક્શનમાં આવી ગઈ છે અને રેડની કામગીરી જે છે તે હાથ ધરી છે. ત્યારે પોલીસે 14 14 લાખથી વધુનો દારૂ જે છે તે જપ્ત કર્યો છે.